નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આપણે આવી ગઈ સફેદ ડુંગળીની હરાજીમાં. આજે તારીખ છે 27/02/2025. તો સામે આપ જોઈ શકો છો, સફેદ ડુંગળીનું હરાજીનું કામકાજ ચાલુ છે.
આને એક હાલ બાલા.
આના એક બાલા, એક બાલા,
એક હાલ, આને એક હાલ.
હાલ ભાઈ, હો કટા હો નાખો, હાલ 5 રૂપિયા નાખો.
વેબલાન બધી.
બાલા, એક લઈ લે, બધું ભેગું હાલ.
અલગ છે, હું હવે આ ગોળા
આને છ કરે આપણે. હાથ કટા લે ભાઈ, હાથ.
આ બે ના એક હાલ.
કેટલી છે?
આ બે ના એક હાલ.
એ આનું શું કર્યું તે?
આ
આ કોની છે? ઓય બાલા.
હા, એમ કે હાલ. લે કૃપા નિધિ. કોણ આ?
આ છ માં અમૃત, ઓલું એક, ઓલું એક કરી નાખો.
આનાય છ હાલ નહીં. આનાય છ. એ આનાય છ.
201.
લેખની કૃપા નિધિ. એને બે નંબર નાખો ની માય કરી ગયો.
એ તો ઉતરી જ જાય ને.
તમારા દોસ્તારનું આવ્યું, હાલો.
બાપા બોલો, કેટલા મૂકવા છે? કોણે મૂક્યા?
આયા તમારો આયા છે.
કોણે મૂક્યા? કોણે? અરે 81 ને 91 હવે.
આપણા બાપા.
અરે 200 ને 300 લગી બોલતો જો હવે.
બાલા 11 11. હાલો, હુક્કો મારે, હુક્કો હાવ.
છ છ છ.
મુકા કેટલી? 170. શું કરું?
રાજકોટ. મારે હે બાત નહીં કોઈ.
206 માં કરવું 11? ના ના, 206 માં અમૃત કરો.
આનાય છ.
અમૃત વાય કઈ કરવું?
21, 26, 226માં બંસી કરો.
આના છ, હાલ બાલા, બેયના છ, બેયના છ.
11 11.
બેયના છ, હાલ.
હા, 11 કીધું ને.
ના ના, બેયના છ માં કૃપાનિધિ 11 નો.
ઓલાના 11 આપડા જો ઓલા. આ 206માં કૃપાનિધિ કરો.
આ અલગ છે કે
બે ભેગું મૂક્યું. 11.
પાઇપ હતા, પછી ઓલું શું કહેવાય, વૈશમાં હંધી બનાવી તો એવું કારખાનેથી અમે જ હંધી વસ્તુ બનાવી હતી. અતુલ્યા કોઈ કોઈ ગેરંટી નહીં દીધી.
આ હું આ જીગા, એ જીગા, આ ગ્રેવી કરજે.
એ ઓલા 13 કટા લખ્યા 201 માં યોગ.
26, 31, 31 કરવા પડે.
સારું હે દિલાભાઈ.
226માં કરવા મામા. 226માં કૃષ્ણમ કરો.
હાલો મામા, આ બાજુ આવો અને અહીંયા કરો કઈ. હાલ ભાઈ, 93 દાગીના 93. હાલો કોટડા કૃષ્ણમ.
કરું 26 મામા.
તમારા નથી.
221માં બંસી કરો.
11, 11, 11.
93.
11. 211માં સીઝ કરો. ગંગાધર કેટલા હતા?